જય માં મોગલ. દર્શક મિત્રો, માં આશાપુરા ન્યૂઝ ચેનલ અઢાર વર્ષ પૂરા કરી અને ઓગણીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે, ત્યારે બાપુશ્રીના આશીર્વાદ લેવા માટે આવ્યા છીએ. બાપુશ્રીના આશીર્વાદ મેળવીએ.
બાપ, પહેલા તો Maa News ચેનલને ખૂબ ખૂબ આશીર્વાદ છે. અઢાર વર્ષ પૂરા થયા અને ઓગણીસમા વર્ષમાં જેને કે પ્રવેશ કરી ચૂકી છે. ધન્ય છે જામ જાડેજા. આ તો બાપ અમારા જામનો પરિવાર છે, જામ જાડેજા બાપ. Maa News ચેનલ અઢાર વર્ષ પૂરા થયા અને ઓગણીસમો વર્ષ અને ખૂબ ખૂબ પ્રગતિ કરે. પણ આજે માની હારે પછી માં મોગલ ચેનલ જોડાઈ ગઈ છે કે જે દેશ વિદેશમાં, કચ્છ, કાઠિયાવાડ, ગુજરાત ને દેશ વિદેશમાં એવા જામ જાડેજા જેમલસિંહને પહેલા તો ખૂબ ખૂબ આશીર્વાદ છે અને માતાજી ખૂબ પ્રગતિ, કારણ કે રાજપૂતનો દીકરો છે, એક શબ્દ ન ભગે ભલા માણા. મારી ઉંમર છે તો મને કે ને ઘણી વખત બાપુ આમ ને નામ ખરેખર છે. આને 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 શું કહેવાય ખબર? ત્રીજું નેત્ર કહેવાય. અને એક એક શબ્દ જો જામ જાડેજાનો આપણે મજા આવે બોલતા. મારું ઘણી વખત ઇન્ટરવ્યુ લે ને મને એમ થાય કે આ કેવી રીતે બોલતા હોય? હું તો અભણ માણસ. ધન્ય છે જામ જાડેજા, માતાજી ખૂબ આ ચેનલને પ્રગતિ કરે કે આજ ઓગણીસમા વર્ષમાં Maa News ચેનલ પ્રવેશ કરી ચૂકી છે. અને એમને પાછા અમારા ભાનુબા પાસે આવ્યા છે જાડેજા, ખૂબ માના એને આશીર્વાદ છે અને માતાજી ખૂબ પ્રગતિ કરે. અને પાછી
જી બાપુ, અને સાથે સાથે મંગળવારે માના દિવસે આપણે kachchiyat TV samachar પર ટીવીના માધ્યમથી શરૂ કરી રહ્યા છીએ, એ વિશે બાપુ આશીર્વાદ પાડજો.
પાછી આ જે ચેનલ છે બાજી બીજી ચેનલ છે kachchiyat TV samachar, Kachchiyat TV.
કચ્છી ટીવી,
અને હું ખૂબ રાજી થયો છું કે આખું અમારું કચ્છ જશે, કચ્છી મારું અમારા પચીસ છવ્વીસ લાખની વસ્તી, બીજા જશે પણ પેલા આવી જશે. એમાં રાપર આવી ગયું, પછી એમાં સામખિયાળી આવી ગયું, એમાં ભચાઉ આવી ગયું, બધા આવી ગયું, આખું કચ્છ ટૂંકમાં. આ નવી ચેનલ, જો કે ચેનલ તો જૂની જ છે પણ નવી આ ચાલુ અમારી રીતે અમે કહી છે. તો ખૂબ ખૂબ મા મોગલના એને આશીર્વાદ છે બાપ જાડેજા, ધન્ય છે તમને. કારણ કે જાડેજા આ ચેનલ જે પ્રગતિ કરે છે ને, આ તમારા નામને હો, હા, કારણ કે તમે જે શબ્દ વાપરો છો સચોટ તમે કહો છો, એટલે જ આ માની કૃપાથી કે આ ચેનલનું નામ છે બાપ. માતાજી ખૂબ જાડેજા તમને સુખી રાખે એવા મોગલના, મા આશાપુરાના અને જેને કારણે અમારી કુળદેવી મનસા દેવીના તમને ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું જાડેજા, ધન્ય છે તમને. બીજું કે કચ્છ તો કચ્છ છે મિત્રો, હું પાછું હિન્દી બોલી નહીં શકું. કચ્છ નથી જોઈ અને દુનિયા નથી જોઈ. કચ્છ તો એક કાળજું છે, માં કાળજું છે કે શું મારે વાત કરવી, કોઈ રાજ નથી કરી કે આ કચ્છ અને કચ્છ મહારાવની શું વાત કરવી બાપ. કચ્છ તો કચ્છ હતું, શું ખેંગાર બાવાની વાત કરું. ધન્ય છે જામ જાડેજા, તમને ધન્ય છે બાપ. ખૂબ રાજી થાઉં છું. માતાજી ખૂબ તમને સુખી રાખે અને ખૂબ પ્રગતિ તો કરી જ રહ્યા છો અને ખૂબ કરો એવા મોગલના તમને આશીર્વાદ છે. અમારા ભાનુભાઈ આવ્યા છે, એમને પણ આશીર્વાદ છે. અને બીજા આશીર્વાદ હજી જામ જાડેજાને પણ હું આપું છું. માતાજી તમને ખૂબ નિરોગી રાખે જાડેજા, ધન્ય છે બાપ તમને. પણ આ ચેનલ કઈ છે હું તમને કહું, હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, ઈ નરને ઉતરે ની આઠો પર અમલ. કારણ કે રાજપૂતનો દીકરો છે. મિત્રો, મને ખૂબ મજા આવી છે. માતાજી ખૂબ એમને જાજુ દે અને ખૂબ પ્રગતિ કરે એવા બાપુના મોગલ ધામથી આશીર્વાદ છે. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય મા આશાપુરા, જય આશાપુરા.
જય મામા.